એક પરિણીતાને તેના પાડોશમાં રહેતા પરિણીત પુરુષ સાથે પ્રેમ સંબંધ બંધાયો અને થોડાક જ સમયમાં આ મહિલાને વધુ એક પરિણીત યુવક સાથે પણ પ્રેમ થયો અને આ પ્રણય ત્રિકોણનો અંત આવ્યો કતલની કાતિલ કહાનીથી. તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસ, સમય સવારના અગિયાર વાગ્યાનો, સ્થળ સાદરા ગામ, દેવગઢ બારિયા. દાહોદના ધાનપુર તાલુકાના પીપેરો ગામમાં રહેતા રાજેશ બારિયા ઘરેથી તો નીકળ્યા હતા, પરંતુ મોડી સાંજ સુધી ઘરે પહોંચ્યા ન હતા. જેથી તેમની પત્નીએ આસપાસ તેમજ પતિના મિત્રોને પૂછ્યું હતું, તેમ છતાં રાજેશભાઈ વિશે કોઈ ભાળ મળી ન હતી. પત્નીએ રાજેશભાઈના ગુમ થયાની સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસ તપાસ કરી રહી હતી. આ દરમિયાન સાગટાળા પોલીસને બીજા દિવસે એટલે કે ત્રેવીસ જાન્યુઆરીની સવારે અગિયાર વાગ્યા આસપાસ સેવાનિયાથી નગવાવ તરફ જતા રોડની એક બાજુએથી રાજેશભાઈની લાશ મળી હતી. પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. જો કે રાજેશભાઈના પત્નીએ શંકાના આધારે મનીષા બારિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. પોલીસે મનીષાની પૂછપરછ કરતા તેણે રાજુભાઈ ગણાવા સાથે મળી હત્યા કર્યાની કબૂલાત કરી. પોલીસે રાજુ ગણાવાને ઉઠાવ્યો અને લાશને સગેવગે કરવામાં તેનો સાથ આપનાર અન્ય એક શખ્સને પકડી લીધો. ત્રણેયની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
સેવનિયાથી નગવાવ જતા રોડ ઉપર સાદરા ગામે જે સાગટાળા પોલીસ સ્ટેશનની હદમાં આવે છે ત્યાં એક અજાણ્યા ઇસમની ડેડ બોડી મળી આવતા અને સાગટાળા પોલીસ દ્વારા આ બાબતે સોશિયલ મીડિયામાં એનો ફોટો વાયરલ કરી દરેક ગામના વોટ્સએપ ગ્રુપ તેમજ ઇન્સ્ટાગ્રામ ગ્રુપમાં મૂકતા આ ડેડ બોડી રાજેશભાઈ માનસીભાઈ બારિયા, રહેવાસી પીપેરો, જે ધાનપુર પોલીસ સ્ટેશનની હદમાં આવે છે, ગામનો હતો.
દાહોદના દેવગઢ બારિયામાં ખૂની ખેલ, અનૈતિક સંબંધમાં યુવકને ઉતાર્યો મોતને ઘાટ. અનૈતિક સંબંધના પ્રણય ત્રિકોણનો કાતિલ અંત. પરિણીતાએ અન્ય પ્રેમી સાથે મળી કરી હત્યા. દેવગઢ બારિયાના પીપેરો ગામમાં બનેલી આ ઘટનાએ સમગ્ર પંથકમાં ચકચાર મચાવી દીધી છે, કારણ કે આ ખૂની ખેલ પાછળ ફિલ્મી સ્ટોરીને ટક્કર મારે તેવી ક્રાઇમ થ્રિલર કહાની છે. એ સાંભળીને તમે પણ બે ઘડી વિચાર કરતા રહી જશો. પોલીસે હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો અને એક મહિલા સહિત ત્રણ આરોપીઓને જેલ હવાલે કરી દીધા. તેઓની પૂછપરછમાં કતલની કહાની પરથી પડદો ઉંચકાયો. પોલીસના કહેવા મુજબ રાજેશભાઈ પરિણીત હતા. રાજેશને પાડોશમાં રહેતી પરિણીતા મનીષા સાથે છેલ્લા ઘણા સમયથી પ્રેમ સંબંધ હતા.
રાજેશ અને મનીષા અનેકવાર એકાંતમાં મળતા હતા, પરંતુ હવે મનીષા રાજેશ સાથે સંબંધ રાખવા માંગતી નહોતી, કારણ કે મનીષાના જીવનમાં રાજુ નામનો વ્યક્તિ આવી ગયો હતો. જી હા, ગામમાં જ રહેતા રાજુ નામના શખ્સ સાથે મનીષાના સંબંધ બંધાયા હતા. એ જ કારણે મનીષા હવે રાજેશ સાથે સંબંધ તોડવા માંગતી હતી, પરંતુ રાજેશ મનીષા સાથેના સંબંધ પૂરા કરવા તૈયાર નહોતો, જેથી મનીષાએ બીજા પ્રેમી રાજુ સાથે મળી રાજેશની હત્યાનો પ્લાન ઘડ્યો. ફિલ્મી ઢબે હત્યાને અંજામ આપી લાશને ફેંકી દીધી.
ખૂનની કાવતરું તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ રાજુ ગણાવા અને મનીષાબેન મળેલા તે વખતે રાત્રે રાજેશ બારિયાને તેના ઘેર બોલાવી આ રાજુ ગણાવાએ તેનું ગળું દબાવી તેની હત્યા કરેલ હતી અને ત્યારબાદ તેની પોતાની માલિકીની ઇકો ગાડીમાં તેના સાળા હિતેશભાઈ રમેશભાઈ સાથે ડેડ બોડી નાખી અને સેવનિયા ગામની સીમમાં આ લાશ ત્યાં નાખી આવેલા અને ત્યારબાદ તેઓ દેવગઢ બારિયા, લીમખેડા થઈ પીપરો ગામે પરત ગયેલા હતા.
બીજા પ્રેમીની મદદથી પહેલા પ્રેમીની હત્યા. કેવી રીતે રાજેશભાઈની કરાઈ હત્યા? પોલીસના કહેવા મુજબ કતલની કહાનીની રાઇટર એટલે કે માસ્ટર માઇન્ડ મનીષા છે, જે રાજેશ રૂપી કાંટાને રસ્તામાંથી કોઈને ખબર ન પડે એ રીતે હટાવવા માંગતી હતી, જેથી મનીષાએ અન્ય પ્રેમી રાજુ સાથે મળી અને પ્લાન ઘડી રાજેશને મળવા બોલાવ્યો. તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ, સમય સાંજનો, સ્થળ સાદરા ગામ, દેવગઢ બારિયા. મનીષાએ ફોન કરી રાજેશને સુમસામ રસ્તા પર મળવા બોલાવ્યા. મનીષાને મળવા માટે રાજેશ આવી ગયો. ઘટના સ્થળે પહેલાથી મનીષા તેના અન્ય પ્રેમી રાજુ સાથે ઊભી હતી. રાજેશ આવતાની સાથે મનીષા અને રાજુએ મળી ગળું દબાવી હત્યા કરી. ત્યારબાદ રાજેશની લાશને કારમાં સેવાનિયાથી નગવાવ તરફ જતા રોડની સાઈડમાં ફેંકી દીધી. આ કામમાં મનીષા અને રાજુનો સાથ ત્રીજા આરોપીએ પણ આપ્યો હતો. ત્યારબાદ કોઈ જુએ એ પહેલા કંઈ બન્યું જ ન હોય એમ ઘરે જતા રહ્યા હતા.
તપાસ કરતા આ રાજેશભાઈને તેની બાજુમાં જ રહેતી મનીષાબેન બારિયા નામની વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હતા અને આ મનીષાબેન બારિયાને તેના જ ગામના રાજુભાઈ ગણાવા સાથે પણ પ્રેમ સંબંધ હતો. તે બાબતે ત્રણેય વચ્ચે અવારનવાર બોલાચાલી થતી હતી અને આના લીધે આ રાજેશભાઈ બારિયાનું આ બંને ખૂન કરેલ હોવાનું તપાસમાં જણાઈ આવે છે.
અનૈતિક સંબંધ ગમે તે હોય તેનો અંત અણધાર્યો અને અજુગતો જ આવે છે. અહીં પણ આવું જ બન્યું. આખી કહાનીમાં મુખ્ય રોલ મનીષાનો હતો, કારણ કે પરિણીત હોવા છતાં તે એક નહીં પણ બબ્બે પુરુષ સાથે અનૈતિક સંબંધ બાંધી બેઠી. પહેલા પ્રેમીથી છુટકારો મેળવવા બીજા પ્રેમીની મદદ લીધી. આમ અનૈતિક સંબંધના પ્રણય ત્રિકોણનો કાતિલ અંત આવ્યો. ઇરફાન મકરાણી, Gujarat first, Devgadh Bariya.